તો કેતન ઇનામદારની નારાજગી પાછળ ભાજપનો ભરતી મેળો જવાબદાર છે. ભરતી મેળાથી નારાજ થઈને તેમણે રાજીનામું આપ્યું છે. કુલદીપસિંહ રાઉલજીને પાર્ટીમાં પ્રવેશ આપતા ઇનામદાર નારાજ છે. લોકસભા ચૂંટણીમાં કુલદીપસિંહને જવાબદારીઓ સોંપવામાં આવી છે. કેતન ઇનામદારની મનાઈ છતાં પાર્ટીમાં પ્રવેશ અપાતા બળાપો કાઢ્યો. સમગ્ર મામલે રંજનબેન ભટ્ટ મધ્યસ્થી કરે તેવી પણ સંભાવના છે. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, આમ તો પોતે અંતરાત્માનો અવાજ કયો છે, પરંતુ ખરું કારણ કુલદીપસિંહ રાઉલજી છે, કારણ કે આખી જવાબદારી તેમને સોંપવામાં આવી. ત્યારે શું વિગતો સામે આવી રહી છે આ કારણને લઈને?
કેતન ઇનામદારે પોતાના નિવેદનમાં એ વાત સ્પષ્ટ કરી છે કે પાર્ટીમાં માન સન્માન જળવાતું નથી, એટલે કે તેની પાછળનું આ સ્પષ્ટ કારણ છે તે સામે આવ્યું છે. કુલદીપસિંહ રાઉલજી કે 2022ની ચૂંટણી દરમિયાન કોંગ્રેસમાંથી કેતન ઇનામદારની સામે જ ચૂંટણી લડ્યા હતા અને કેતન ઇનામદારને 1 લાખ વોટ મળ્યા હતા, જ્યારે કુલદીપસિંહ જે છે તેને 65,000 વોટ મળ્યા હતા અને બંનેની જીત વચ્ચે માત્ર 35,000 વોટનું જ અંતર હતું. 2 મહિના પહેલા પાર્ટીની જે સંકલન બેઠક થઈ તેમાં સાંસદો, ધારાસભ્યો હાજર હતા, પાર્ટીના પદાધિકારીઓ હાજર હતા અને ત્યારે કુલદીપસિંહ રાઉલજી છે તેને પાર્ટીમાં લેવાની વાત આવી ત્યારે તેણે બળાપો કાઢ્યો હતો અને તેને પાર્ટીમાં નહીં લેવા માટે થઈ અને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું, પરંતુ તેની વાત જે છે તે ધ્યાને લેવામાં ના આવી અને કુલદીપસિંહને પાર્ટીમાં પ્રવેશ આપવામાં આવ્યો. પ્રવેશ તો આપવામાં આવ્યો છે, પરંતુ સાથે સાથે ચૂંટણીલક્ષી જવાબદારીઓ પણ કુલદીપસિંહને સોંપવામાં આવી અને તેને લઈને જ છેલ્લા 2 મહિનાથી કેતન ઇનામદાર છે તે નારાજ હતા અને અનેક જગ્યાએ તેમના દ્વારા રજૂઆતો છે તે કરવામાં આવી હતી, પરંતુ પહેલા પ્રવેશ આપવામાં આવ્યો અને ત્યારબાદ હવે લોકસભા ચૂંટણીલક્ષી જવાબદારીઓ છે તે સોંપવામાં આવી અને તેના કારણે તેની નારાજગી છે તે સ્પષ્ટ હતી. અને અંતે આ લોકસભાની ચૂંટણી આવી અને સમય તેણે જોયો અને સમય ને ધ્યાનમાં રાખી અને તેણે રાજીનામું છે તે અધ્યક્ષને મેલ કર્યું છે, પરંતુ આ મેલથી આપેલું રાજીનામું છે તે માન્ય ગણાતું નથી અને ફરી એક વખત કેતન ઇનામદારે રાજકીય સ્ટન્ટ કર્યો હોવાની વાત છે તે ભારતીય જનતા પાર્ટીમાં ચર્ચાઈ રહી છે, કારણ કે આ અગાઉ આ રીતે રાજીનામાની વાત કરી, ધારાસભ્યો સાથે જૂથવાત કરી અને તેણે પોતાની વાત પાર્ટી પાસે મનાવડાવી હતી અને ફરી એ જ લાઈન ઉપર એક વખત કેતન ઇનામદાર છે તે ચાલી રહ્યા છે. અને હવે આ કુલદીપસિંહ રાઉલજી છે તેને પાર્ટીમાં જે જવાબદારીઓ સોંપવામાં આવે છે તેનું કદ જે વધી રહ્યું છે તેને લઈ અને તેની નારાજગી છે, કારણ કે જો કુલદીપસિંહ જે છે તે પાર્ટીમાં તેનું કદ વધે, વિસ્તારમાં લોકપ્રિયતા વધે તો ચોક્કસ કેતન ઇનામદારનું ઓપ્શન જે છે તે ઊભું થઈ શકે છે અને તેના કારણે જ કેતન ઇનામદાર છે તે છેલ્લા 2 મહિનાથી તેને લઈ અને મથામણ કરી રહ્યા હતા, પરંતુ જે પ્રમાણે પાર્ટીનું રવૈયો રહ્યો છે, પાર્ટી જે નિર્ણયો કરી રહી છે અને તેને લઈને જ કેતન ઇનામદાર છે તેના દ્વારા રાજીનામું જે છે તે ધરી દેવામાં આવ્યું હોવાની વાત સામે આવી રહી છે. કેતન ઇનામદાર હજી પણ ઈચ્છી રહ્યા છે કે આ મામલે પાર્ટી દ્વારા યોગ્ય નિર્ણય લેવામાં આવે, પાર્ટી હાઈકમાન્ડ સાથે તેમના દ્વારા ચર્ચા કરવામાં આવશે. પાર્ટીનો પ્રયત્ન છે કે સમગ્ર મામલે ઘીના ઠામમાં ઘી ઢરે અને તેના માટે થઈને જ રંજનબેન ભટ્ટની નજીક માનવામાં આવે છે અને રંજનબેન ભટ્ટને હવે મધ્યસ્થી કરવાનું કહેવામાં આવશે અને અંતે કેતન ઇનામદાર જે છે તે માની જાય તેવી શક્યતાઓ હાલ જોવાઈ રહી છે.
જી કશ્યપ. જી બિલકુલ, આભાર કશ્યપ તમામ વિગતો માટે.
જી.